ભાડભૂત બેરેજ યોજનામાં ગુજરાત સરકારે ખેડૂતોને જમીન સંપાદનમાં અકલ્પનીય સંમતિ એવોર્ડ આપી તેમની દેવ દિવાળી સુધારી હોવાનો દાવો કર્યો છે. ખેડૂતોના હિત માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે ભરૂચ જિલ્લાના ભાડભૂત બેરેજના અંકલેશ્વર તાલુકાના 6 ગામના અસરગ્રસ્ત ખેડૂતો માટે ખેડૂતલક્ષી મહત્વનો નિર્ણય લીધો છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના 6 ગામોની કુલ 819 હેક્ટર જમીન સંપાદન માટે ખેડૂત હિત સર્વોપરીના ન્યાયે સરકારે ખેડૂતોની સંમતિથી જમીન મેળવવા માટે બજાર કિંમત કરતા પણ વધુ સંમતિ એવોર્ડ ભાવો જાહેર કર્યા હોવાની ઘોષણા કરી છે, જેમાં અંદાજિત 5000 કરતા પણ વધુ ખેડૂતોને લાભ થશે. અંકલેશ્વર તાલુકાના બોરભાઠા, બોરભાઠા બેટ, સક્કરપોર, સરફુદ્દીન, તરિયા અને ધંતુરિયા ગામો માટે સરકારે હયાત જમીન માટે અને દુબાણની જમીનના પણ સંમતિ એવોર્ડ જાહેર કરતા સ્થાનિક ખેડૂતો માટે દેવ દિવાળી ખરા અર્થમાં સાર્થક બનશે તેવો મત વ્યક્ત કરાયો છે. ભાડભૂત બેરેજ યોજના માત્ર એક પ્રોજેક્ટ નથી. નર્મદાના મીઠા પાણીને વેડફાટું અટકાવીને ભરૂચ અંકલેશ્વર વિસ્તારને દરિયાની ખારાશથી બચાવવા, મીઠા પાણીનો સંગ્રહ કરવા અને કૃષિ તેમજ ઉદ્યોગોને નવજીવન આપવા માટેનો સંજીવની સમાન મહત્વાકાંક્ષી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે. ત્યારે તમામ અસરગ્રસ્ત ખેડૂત ભાઈ બહેનોને વિનંતી કરાઈ છે કે તેઓ રાષ્ટ્રહિત અને પોતાના આર્થિક હિતને ધ્યાનમાં રાખીને વહેલી તકે સંમતિ કરાર કરે. આ વિશેષ વળતર યોજનાનો વહેલી તકે લાભ લે. હવે કેટલા ખેડૂતો આ સંમતિ એવોર્ડ સ્વીકારી તેનો લાભ લે છે અને કેટલા તેનો અસ્વીકાર કરે છે તે જોવું રહ્યું.
મારું નામ ઠાકોરભાઈ પટેલ છે. નવા હરિપુરામાં રહેવાસી અને જમીન અમારી શક્કરપુર ગામે આવેલી છે. ભાડભૂત બેરેજ યોજનામાં અમારી જમીન સંપાદિત થઈ છે. સંમતિ એવોર્ડના સંપૂર્ણ કામગીરી પારદર્શક રહેતા બીજા જ દિવસે એવોર્ડની રકમ મારા ખાતામાં જમા થઈ ગઈ છે. અમારી ધારણા કરતાં વધારે એવોર્ડની રકમ જમા થઈ છે. તે બદલ જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકારને ખૂબ ખૂબ અમારે આભારી છું.